નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે can વિશે શીખીશું. Can એટલે સામર્થ્ય. Can એ શક્તિ, સામર્થ્ય, શક્યતા બતાવે છે. જો કોઈ વ્યક્તિ, પ્રાણી, પક્ષી વગેરે કોઈ કાર્ય કરી શકે તેમ હોય તે દર્શાવવા કેનનો ઉપયોગ થાય છે. ટૂંકમાં કહેવું હોય તો can એ વ્યક્તિની શક્તિ બતાવે કે કોઈ એ વ્યક્તિ કોઈ કાર્ય કરી શકે છે, એનાથી તે કાર્ય થઈ શકે છે, અથવા તો એ કાર્ય તેનાથી નથી થઈ શકતું તો પણ હકાર વાક્યમાં can વપરાય છે, નકાર વાક્યમાં can not વપરાય છે. અહીંયા આપણે કેટલીક ક્રિયાપદો લઈ છે તો આપણે કેનના ઉદાહરણ જોઈશું એટલે આપણને સમજાઈ જશે. તો પહેલી ક્રિયાપદ છે પ્લે. પ્લે એટલે રમવું, વગાડવું. તો એના વાક્યો જોઈએ આપણે. વાક્ય નંબર એક, I can play cricket. હું ક્રિકેટ રમી શકું છું. આઈ એટલે હું, can શું બતાવો? શક્તિ, સામર્થ્ય, શક્યતા. પ્લે એટલે રમવું, ક્રિકેટ એટલે રમત. એટલે કે હું ક્રિકેટ રમી શકું છું. બીજું વાક્ય, You can not play cricket. You એટલે તું અથવા તમે, can not એટલે કે નથી કરી શકતા, પ્લે એટલે રમવું, એટલે કે તમે નથી રમી શકતા, ક્રિકેટ એટલે ક્રિકેટ, એટલે કે તું ક્રિકેટ રમી શકતો નથી અથવા તો તમે ક્રિકેટ રમી શકતા નથી. બીજું ક્રિયાપદ જોઈએ આપણે ડ્રિંક. ડ્રિંક એટલે પીવું. એનું ઉદાહરણ જોઈએ એક, Tarun can drink one litre milk. Tarun એક લીટર દૂધ પી શકે છે. બીજું વિધાન, Sapna can not drink Pepsi. Sapna Pepsi પી શકતી નથી. પેપ્સી ઠંડુ પીણું આવે છે તે. ત્રીજું ક્રિયાપદ જોઈએ જમ્પ. જમ્પ એટલે કૂદવું. ઉદાહરણ જોઈએ એક, He can jump three metre. એટલે કે તે ત્રણ મીટર કૂદી શકે છે. અહીંયા લાંબી કૂદની વાત છે કે તે ત્રણ મીટર કૂદી શકે છે. બીજું વાક્ય, She can not jump ten foot. એટલે કે તે દસ ફૂટ કૂદી શકતી નથી. આગળ જોઈએ આપણે ચોથી ક્રિયાપદ ડાન્સ. ડાન્સ એટલે નાચવું.
I can dance એટલે કે હું નાચી શકું છું. બીજું વાક્ય, The monkey can not dance. વાંદરો નાચી શકતો નથી. હવે આપણે કેનના પ્રશ્નાર્થ વાક્યો જોઈએ. પ્રશ્નાર્થ વાક્ય એકદમ સરળ છે કે જે વિધાન હકાર વાક્ય આપેલું હોય એ can હંમેશા હકાર વાક્યમાં બીજા નંબરે હોય છે. એ કેનને આપણે આગળ મૂકી દેવાનું એટલે આપણું વાક્ય બની જાય પ્રશ્નાર્થ. એકદમ સરળ છે. અહીંયા આપણે પાંચ ઉદાહરણ આપેલા છે. એ પાંચ ઉદાહરણ આપણે અભ્યાસ કરીશું તો આપણને સો ટકા ચોક્કસ આવડી જશે. તો પહેલું વાક્ય જોઈએ, I can speak English. હું અંગ્રેજી બોલી શકું છું. હવે આપણે એનું પ્રશ્નાર્થ બનાવવા શું કરવાનું? Can I speak English? શું હું અંગ્રેજી બોલી શકું છું? તો આમાં આપણે શું ફેરફાર કર્યો? જે can હતું બીજા નંબરે એને આપણે આગળ લાવી દીધું સૌની આગળ, અને પાછળ શું કર્યું? વાક્ય પૂરું થયું ત્યાં આપણે શું કર્યું? પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું. એ ખાસ ધ્યાનમાં રાખવાનું કે હકાર વાક્યનું જો આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો પ્રશ્નાર્થ ચિહ્ન છેલ્લે મૂકવું પડે. અને કોઈ પણ વાક્યનો પ્રથમ અક્ષર કેપિટલ આવે તો અહીંયા પણ કેનનો સી કેપિટલ આવે છે, આપણે યાદ રાખવાનું છે. બીજું વિધાન, She can read Sanskrit એટલે કે તે સંસ્કૃત ભાષા વાંચી શકે છે. તો પ્રશ્નાર્થ શું બન્યું? Can she read Sanskrit? શું તે સંસ્કૃત વાંચી શકે છે? ત્રીજું વિધાન, The monkey can jump. વાંદરો કૂદી શકે છે. આનું પ્રશ્ન શું બનશે? Can the monkey jump? શું વાંદરો કૂદી શકે છે? ચોથું વિધાન, I can write in Hindi. હું હિન્દીમાં એટલે કે હિન્દી ભાષામાં લખી શકું છું. આનું પ્રશ્ન શું બનશે? Can I write in Hindi? શું હું હિન્દીમાં લખી શકું છું? પાંચમું વિધાન, You can eat ten laddus. You એટલે તું અથવા તમે. તું દસ લાડવા ખાઈ શકે છે અથવા તો તમે દસ લાડવા ખાઈ શકો છો. તો એનું શું બનશે પ્રશ્નાર્થ? Can you eat ten laddus? શું તું દસ લાડવા ખાઈ શકે છે? શું તમે દસ લાડવા ખાઈ શકો છો? બંને વાક્ય બની શકે છે. તો આપણે ધ્યાનપૂર્વક ભણીશું, શીખીશું તો આવડી જશે ચોક્કસ. જો આપને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.